સુરતમાંથી એજન્ટ મારફતે ભારતમાં ઘૂસેલી બાંગ્લાદેશી મહિલાની એસઓજી પોલીસે ધરપકડ કરી છે. સુરતમાં ગેરકાયદેસર રીતે ઘૂસણખોરી કરી અને ભારતમાં આવેલી મહિલાને સુરત એસઓજીએ ઝડપી પાડી છે. આ સમગ્ર કેસની વાત કરવામાં આવે તો સૌથી વધુ બાંગ્લાદેશી ગેરકાયદેસર રીતે અમદાવાદ અને સુરતમાં વસવાટ કરી રહ્યા છે. ખોટા દસ્તાવેજો બનાવી, ખોટું નામ ધારણ કરી આ મહિલા સુરતમાં રહેતી હોવાની બાતમી પોલીસને મળી હતી, તો પોલીસે જે ઘરમાં રહેતી હતી મહિલા ત્યાંથી જ તેની ધરપકડ કરી હતી. પશ્ચિમ બંગાળથી ભારતમાં ગેરકાયદેસર રીતે આ મહિલા ઘૂસી હતી. પોલીસને આ વાત ધ્યાને આવતા તેમની સામે કાર્યવાહી કરવામાં આવતા સુરતમાં જે મહિલા ઝડપાઈ છે તેની પૂછપરછ કરતા સામે આવ્યું કે આ મહિલા ચાર વર્ષ પહેલા પશ્ચિમ બંગાળથી ભારતમાં આવી હતી, તે પણ એજન્ટ મારફતે. આ મહિલાનું નામ રશીદા બેગમ છે. ત્યારે પોલીસની તપાસમાં શું ખુલાસા થાય છે તે જોવું રહ્યું. પોલીસે જ્યારે મહિલાને ઝડપી ત્યારે તેની પાસેથી નકલી આધાર કાર્ડ પણ મળી આવ્યું હતું. નકલી આધાર કાર્ડ તેને સુરતમાં આવી અને બનાવ્યું હતું. મહિલાએ પોલીસને જણાવ્યું કે તે એજન્ટને પંદર હજાર રૂપિયા આપી બાંગ્લાદેશી કરન્સી આપી અને ઘૂસી હતી. ખોટા ડોક્યુમેન્ટ્સના આધારે તેણે સુરતમાં અલગ અલગ વિસ્તારોમાં વસવાટ પણ કર્યો હતો. પોલીસે મહિધરપુરા વિસ્તારમાંથી આ મહિલાને ઝડપી છે. ખોટું નામ ધારણ કરી અને મહિલા સુરતમાં રહેતી હતી અને તેની સાથે અન્ય કોણ કોણ છે તે દિશામાં તપાસ ચાલુ છે.